આ બધાય તલ છે ને, જ્યાં સુધી તમારી નજર પૂગે ત્યાં સુધીના બધાય તલ મારા સસરાએ વાવેલા છે.
એટલે ટાટોડાનો અત્યારે બેઠો હતો ને ભાઈ.
તો હાલો આપણે વિહા જઈએ, હાલો લઈને આવશે ને તો કાંઈ હે ને ગાઢ મેરી ભાગો હેલો.
ભાગવું ક્યાં છે હાલ.
ખા ખા શરૂ કરી દો. જો હાલો લીંબોળી ખાવા.
હાલો ફેમિલી, જો ઠેસર આવી ગયું છે ને હવે આ શરૂ કરી દીધેલું છે ને અમારે અનુ જાય છે બાજરો કાઢવા.
સેવી પાણી બાણી પીવી. આ સાજીતના કાકા છે, આ મારા સાસુ મમ છે, ઓલા મારા સસરા છે. અને જો પાણી પીવા બેઠા છે વાડીએ. તો જો અમારા કાકાજી બકરી દોવે છે અમારા હાટું. એમ તો જો સારું કહેવાય, બિહારથી આવેલા છે અને બાજરાના રોટલા પણ બનાવતા આવડી ગયા છે. અને એ પણ શું લેવો બનાવે જો. બસ લે, બસ લે, બસ લે. હાલો તમારે બધાને કોણ ખાવા હોય તો પૂગી જાઓ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમે પણ મજામાં જ છીએ. અને ફરી એકવાર મારા લોંગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજ તો અમે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ જો અમારે બાજરો કાઢવાનો છે. આ છે બાજરો, આ મારા હાહરાની એને વાવેલો છે. આગળ ઠેસર આવે એટલે કાઢવાનો છે. અને હું પણ આવી ગઈ છું બાજરો કાઢવા, કેમ કે ખાવા જોઈને અમને પાછો બાજરો બહુ ભાવે, એટલે અમે આવી ગયા છીએ બાજરો કઢાવવા. ગામડે આવ્યા છે એવી તો જેટલી થાય એટલી મદદ કરી દઈ. બાકી તો અમારે કંઈ વાડીએ આવવાનું ન હોય, અહીંયા હતા તે આવ્યા છે. તો આજનો વીડિયો આપણો વાડીનો જ બનવાનો છે, તો એન્ડ સુધી બન્યા રહેજો. મારા આર્યનભાઈ આવ્યા છે. શું છે શું છે? હે, તડકો લાગે છે? લ્યો મારે હાડે આર્યનને શું તડકો લાગે છે ગાર? હે, આર્યનને તડકો લાગી ગયો. તડકો તો લાગવાનો છે. તો ફેમિલી હું એકલી નથી આવી વાડીએ, આ બધાય આવ્યા છે. જો આ બધાય બાજરો કાઢવા આવ્યા છે. અને જો સા પણ મસ્ત મજાની ચૂલે બનાવી નાખી છે મંગાળો કરીને. તો આવી જાવ બધાય સા પીવા. આ બધાય તલ છે ને, જ્યાં સુધી તમારી નજર પૂગે ત્યાં સુધીના બધાય તલ મારા સસરાએ વાવેલા છે. અને અમારે જો ડુંગરાની બાજુમાં જ તે હાવ વાડી છે. કોઠારિયાથી આવ્યા છે નગાભાઈ, દાંડરનું હાટું કરવા આવ્યા છે. અને જો એને પગે થોડીક તકલીફ છે. અમારા કાકા કાક કેવા માંગે છે, બોલો તો.
તો ભાઈ એને જો ત્યાં દવા એવી મળતી હોય ને તો આ ભાઈ હાટુ દવા મોકલવાની છે. આ તો ત્રણ કેસ છે.
હું હાજીભાઈ,
આવા તો ત્રણ કેસ છે એમ કે છે મારા કાકા.
એક અમારા ભાઈ મોટા ભાઈ સલુભાઈ છે, એને છે.
કોઈ પાસે, હા, કોઈ પાસે હોય ને કઈ દવા તો કહેજો. અમારા દાદાના પગ હરખા કરવાના છે. કા દાદા, પગ હરખા કરવા છે?
હા હા હા
હે, કરવા છે ને? તો કયો આમાં યુટ્યુબ ફેમિલીને કે કોઈ પાસે દવા હોય ને તો મને કહેજો. કયો.
કોઈ પાસે દવા હોય તો મને કહેજો બસ.
હા
મને રાત કરજો,
મને જાણ કરજો.
હા, કોમેન્ટ કરજો કયો.
હા, તમ તારે બધે હા નકર.
કોમેન્ટ કરજો, બધે ભલે જાય આપણે.
હા,
હું.
તો જો આપણે ઉપલા શેઢે જવાનું છે, ઝૂંપડીએ, ડુંગરાના તળમાં જવાનું છે. આ છે ઝૂંપડી જો, અને ઝૂંપડીની બાજુમાં અમારે સરસ મજાની નાળિયેરી પણ છે, પણ નાળિયેર પૂરા થઈ ગયા છે. અને જો અમારે આ ઝૂંપડીથી ડાયરેક્ટ અહીંયા છે ને ડુંગરો જ શરૂ થઈ જાય છે. અહીંયાથી ડાયરેક્ટ ઉપર ડુંગરા જ છે. હાવ ડુંગરાની તળમાં અમારે વાડી છે, એટલે હાવ જોવા મળી જાય સાંજે. રોજ સાંજે અહીંયા હોય એટલામાં જ આટા મારતા હોય. તમારે કોઈને જોવા હોય તો આવજો અમારી વાડીએ.
હું હારું બોલે છે?
મોરલો બોલાવે છે. આમ જો આ નાળિયેર હુકાઈ ગયો કાકાજી.
હમ
આમ જો આવો છે ડુંગરો કાંઈક, પણ મજા આવે ફરવાની. જો
આનો જંગલમાં મજા આવે.
હા હો, મજા તો આવે ને. કઈ કઈ વડલો હતો ને પીપળ પીપળ છે.
વડલો નહીં
વરસાદ છે, ખોખડે છે ઓલા ઢવામાં જો અંદર જો
નહીં ઢવામાં એમ થોડો કઈ બતાય
કાંઈક અવાજ આવે છે હશે.
ભાઈ. તો અહીંયા આપણે આ જો આપણે અહીંયા કવાની મોટરું છે ને, હા, એટલે અહીંયા પાણી તો આ જો નીકળે છે આપણે કાયમ.
હમ હમ હમ
એટલે ટાઢોડાનો અત્યારે બેઠો હતો ને ભાઈ.
તો હાલો આપણે અહીંયા જઈએ. હાલો લઈને આવશે ને તો કાંઈ હેને ગાઢ નહીં રે. ભાગો હેડો.
ભાગવું ક્યાં છે હાલ? આનો શું કરશો?
આ જો હાંગરા વીણું છું, હાંગરા મને બહુ ભાવે. જો આ ખીજડો છે, ખીજડામાં જો આવા હાંગરા થાય ને એ મને બહુ ભાવે. તમને કોઈને ભાવે? તમને ભાવે છે?
મને ભાવે.
જા મીઠા મીઠા બહુ મસ્ત હોય. હમ જો હું છે ને વાડી આવીને બધું ખા ખા શરૂ કરી દઉં. જો હાલો લીંબોળી ખાવા.
પાકેલું આમથી લાગે.
પાકેલે હે જો, પણ મારે આંબાતી નથી.
એટલું પાડું.
જો આવી મને છે ને આવું વસ્તુ બધું બહુ ભાવે.
તો મને ખાલી એટલી જ મળી.
આર્યન તો જો કાશી લઈને આવી ગયો. મજા આવ્યા કરે.
એ તો એ ગમે એમ તો એ અમારી ગીર વો.
હા ઓ, અમારા ગીરમાં બધી વસ્તુ મળી જાય, જેવી સીઝન હોય એ વસ્તુ બધી મળી જાય. કા
હાલો હવે હાલો ઠેસર આપણું હાલો શરૂ હાલો થઈ ગયું.
હાલો ઠેસર કરવાનું છે શરૂ. હાલો
હાલો ફેમિલી, જો ઠેસર આવી ગયું છે ને હવે આ શરૂ કરી દીધેલું છે ને આ અમારા અનુ જાય છે બાજરો કાઢવા.
હાલો કા સાજી જો ધાબળિયું ફરે છે કા. જો આટલો બાજરો ઉતર્યો છે. આર્યન જો ટ્રેક્ટરના સાયે બેઠો છે. તો જો ફેમિલી, આપણે બાજરો નીકળી ગયો છે અને અમુક જો બધા વૈયા ગયા છે ઘરે અને અમે બધા જો બેઠા છે બી પાણી બાણી પીવી છે. આ સાજીદના કાકા છે, આ મારા સાસુ મમ છે, ઓલા મારા સસરા છે. અને જો પાણી પીવા બેઠા છે વાડીએ. તો જો આવું હોય પાણી પીવાનું.
ને હું એનો વીસ રૂપિયા વાળો મજૂર છું.
મજૂર છે. અને આ જો એટલો બાજરો અમારે નીકળ્યો છે, તો તમને કોઈને ખબર હોય તો કેટલો થશે તો કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી જો આપણે બાજરાનું કામ પતાવી નાખ્યું છે વાડીએ અને આવી ગયા છે ઘેરે. અને સવારમાં જો રાંધી નાખ્યું હતું મારા હાહુએ ગુવારનું શાક, બાજરાના રોટલા, આર્યન હાટું રોટલી. અને જો આર્યન તો બરફના ગાંગડા ઉલાળે છે. જો છાશ ઠંડી ઠંડી, લીંબુનું આથણું અને આ ગરમર છે ને, ગરમર છે.
હમ.
અને જો અમે બધા ખાવા બેસી ગયા છે, તો આવી જાઓ તમે બધા ખાવા. તો ફેમિલી જો અમે ખાઈ પીને સુઈ ગયા હતા. અત્યારે પાંચ જો પાંચ વાગવા આવ્યા છે. પાંચમાં થોડીક વાર છે, દસ મિનિટની. હું તો જાગી ગઈ છું, સાજી તો જો ઉતારશે. હિંડોળે સુઈ ગયા છે એ બહાર જ તે. આર્યન તો જો ઘરમાં ઉતો છે શેટીમાં, કેમ હોતો છે.
સારું, એ બધા ભલે હોતા, હું થોડુંક આ વાળી સોળી નાખું. જો ફળિયામાં જો કચરો તો જો થોડાક ઠામડા પડ્યા છે. મારા હા હું તો છે વાડીએ, તો હાલો હું ઘરનું થોડુંક કામ કરી નાખું. તો જો ઘરનું બધું કામ પતાવી નાહી ધોઈને નવરા થઈ ગયા. મારા કાકાજીને ઘેર જવાનું છે ચા પાણી પીવા. તો જો અમે હેલા જઈએ છીએ. આ જો પરજા બધી જો રમે છે કેવા શેરીમાં. અમારા આર્યન તો જો હાલતા હાલતો ફેફસી ખાઈશ, દેખાય તો હારું. જો જો તો જો અમે આવી ગયા છે મારા કાકાજીને ઘેરે ચા પાણી પીવા.
આ એક તો ખતમ, બીજું.
જો આ એનો છોકરો છે અમારો કા, જો બાઉ છે, જો આમ જો ટાટા કર, ટાટા કર, આમ કર. જો આ છે મારો દેર, આ એનો છોકરો છે, એ મોઢું દેખાય. અહીંયા જો અમારા કાકાજી બકરી દોવે છે. અમારા હાટુ સા બનાવવાનો છે બકરાના દૂધનો. કા કાકા? જો આ પાડે.
અમારા ગામની દેશી દેશી ચાય ગરમ.
હવે દેર એને સાહેબ પાઈ છે.
આ ચા છે અમારા મોટા ભાઈ હાટુ.
હવે છે ને મને એમ થોડીક એવી થોડીક જ બસ પી લીધી છે, થોડીક જ પીવાની.
લે હું તો સુંદરી
બાવ જો હવે અમારા રમી રમીને થાકી ગયું છે અને મમ્મી પાસે જવું છે કા. હાલ
લે લાંબો હાથ કર. ઊભી રહે બે.
જો આ છે મારા દેરાણી, આ બિહારથી લાવેલા, બિહારના છે ને? હા, બિહારથી લાવેલા છે. તમને ગુજરાતી આવડી ગયું? હા, થોડી થોડી આવડે. જો એવું બોલે છે ઈ. ફૂલ નથી ફાવતું કા હજી? જે બિહારના છે, આમાં દેરાણી છે. આ મારા કાકીજી છે. અહીંયા જો મારા કાકા છે, જો ઈ તમાકુ ખાય છે. આ મારા કાકાનો છોકરો છે.
મને તો વર્તો જ છું, હું કોણ છું ઈ.
હા, તને તો થોડા જીતી ભાઈ.
અમારે જો દેરાણી છે ને રોટલા બનાવવા મળ્યા છે. કા આવડી ગયા રોટલા તમને?
हाँ
આવડી ગયા ને? પેલા આવડતા હતા?
हाँ ना
બિહારમાં બનાવતા? तुम वहाँ रहती थी, वहाँ बनाती थी?
नहीं
नहीं बनाती थी। यहाँ आ गई रोटी बनानी। शाक किसका बनाया? सब्जी
सब्जी गिना की बटाटे बटाटे
दिखाओ। है दिखाओ कि कौन सी सब्जी बनाई?
गिना की बटाटे
રીંગણે की क्या बोलो फिर से?
बटाटे
બટેકા અને રીંગણા એમ બોલો.
बटाटे
બટેકા રીંગણા.
बटाटे गिना।
હમ જોઈ રોટલા બનાવે છે, સરસ આવડી ગયા છે કા? શીખવાડે ને એટલે બધું આવડી જ જાય કા?
सीख के
हाँ, आ गया है रोटी बनाना क्यों?
आगे बनाना
હા, રોટી એમ તો જો સારું કહેવાય, બિહારથી આવેલા છે અને બાજરાના રોટલા પણ બનાવતા આવડી ગયા છે. અને એ પણ સુલે હો બનાવે જો.
बनाने।
હા, સુલે બનાવે. મને તો સુલે આવડતાય નથી હો. જો મારા કાકાજીને ઘેરે ચા પીને નીકળી ગયા, એની બાજુમાં જ તે મારા નણંદ રહે છે, તો એને ઘેરે આવી ગયા છે બી. અને જુઓ અમારે ભાઈ માવા ખાય છે, સાજી થાટું સોળે છે માવો. આ જો મારા નણંદની સોડી છે. અમારે નણંદને જો રોટલા બાકી છે એ ધીબે છે ધબા ધબી. કેમ પણ જો ચૂલાનો તાપ. જો શાક એનું બનાવ્યું મોદીબેન?
હજી કઈ નથી બનાવ્યું.
હજી નથી બનાવ્યું. હાલો, એને હજી તો રોટલા શરૂ કરી દીધા છે ને શાક બાકી છે બનાવવાનું.
રીંગણા બટેટાનું.
અહીં બધા રીંગણા બટેકા જ ખાવશો હો?
હા,
જો અહીંયા બધા રીંગણા બટેકા જ ખાય છે. આર્યને જો રોવાનું ચાલુ કર્યું છે. જો પગ સોલીને બેઠો છે, રોવે એ તો જો, એ તો રમતા હોય તો પડી જવાય હો, બધું થાય. આર્યનભાઈ
દેહમાં તો એવું છે.
જઈ રમતો હતો ને તો પગ સોલીને આવ્યો છે. જો બસ, પણ હવે બસ લ્યો, હવે સાનો રહી જા, સાનો સાનો, હવે હાવ સાનો, બસ લ્યો. એ તો ઘડીક દુઃખ છે, આગળ સારું થઈ જાય.
જરી હાજુ.
ઘડીક દુખીએ પણ તો આપણે રમવામાં ધ્યાન રખાય કે સુરતનો રોડ નથી. બસ લે, બસ લ્યો, બસ લ્યો. જો મારા નણંદ એને સાનું બંધ રાખ્યું છે ને કોણ મંગાવી લીધા છે. જો
ભાઈ કેટલા લાવ્યો? હા.
હાથ છે, જો કોણ આવી ગયા છે.
પપ્પાને દે જા.
હાલો, તમારે બધાને કોણ ખાવા હોય તો પૂગી જાવ. અમારે જો સોફુ બેન કોણ ખાય છે. કા સોફુ, મજા આવે ને કોણ ખાવાની?
હા, મારા કા મારા માસીનો વિડીયો.
સોફુ તો વાડો નાખમાં. જો અમે બધા કોણ ખાઈને થઈ ગયા નવરા ને આને જો રંધાઈ ગયું પછી કોણ ખાવાનો વારો આવ્યો.
તો તમે ચા પીવું નહીં તો શું કરવું મારે?
હા, જો મળી. તો જો અમારે કોણ ખવાઈ ગયા ને અમારે આ જો બેન બીજો કોણ ઉપાડી લીધો છે. અને આપણે હવે વિડીયોને અહીંયા જ પૂરો કરી દેવી. આજનો વિડીયો બહુ લોંગ થઈ જાહે, તો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય. અને અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.